ભડકોદ્રા શાલીમાર સોસાયટીઓમાં ચાલતા જુગારધામ ઉપર દરોડા પાડી 5 જુગારીઓની ધરપકડ કરી હતી. જીઆઈડીસી પોલીસે ભડકોદરા ગામની શાલીમાર સોસાયટીઓ ચોક્કસ માહિતી આધારે દરોડા પાડ્યા હતા. દાવ ઉપર લાગેલા અને અગજણતીમાં રહેલા રોકડા રૂપિયા 16,400ના રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી. બાતમી અનુસાર ભડકોદરા ગામની શાલીમાર સોસાયટી બંગલા નંબર 2માં અમીશ કુમાર હસમુખલાલ મોદી બહારથી માણસો બોલાવી જુગાર રમાડતો હતો. આ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમાતા અમીશ કુમાર હસમુખલાલ મોદી, અશ્વિનભાઈ છોટાલાલ ઘીવાલા, વિનોદભાઈ કાલિદાસભાઈ પટેલ, ભરતભાઈ માણેકજી મોમાયા અને હિતેશભાઈ મગનભાઈ રાઠોડને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે આ તમામ આરોપીઓને જુગાર ધારા હેઠળ ગુનો નોંધી રોકડા રૂપિયા 16,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.